જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોકમાં આપણા બધાનું સ્વાગત છે. તો આવા બ્લોગ જોતા રહેજો અને વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરતા રહેજો અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને તમે કોમેન્ટ કરશો તો આવા મને બ્લોગ બનાવવાનો મોકો મળશે. અને હા, આ વીડિયો જરૂરથી તમે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો કે જેથી કરીને મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. પ્લીઝ સપોર્ટ કરજો મિત્રો, ખાસ તમારા બધાનો દિલથી આભાર માનું છું. તો હવે આ છે પુનાની સિટી, જોઈ લો કેવું છે ટ્રાફિક. અને જે પણ પુના હોય તોય કોમેન્ટ કરજો, પુના આવવાનું હોય તોય કોમેન્ટ કરજો. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, આગળ વધુમાં વધુ શેર કરજો અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, તો જેથી કરીને તમને હું બીજો વીડિયો અપલોડ કરીશ અને તમને શેર કરીશ જરૂર. જય માતાજી મિત્રો, વિડીયોમાં બન્યા રહો.